નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. એકસો એક વર્ષ બાદ મેલડી માંગનો પ્રકોપ થયો શાંત, આ રાશિવાળા લોકોને આપશે વરદાન, તમારી બધી જ મનોકામનાઓ થશે પૂરી. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોની ઉપર માંગ મેલડીની કૃપા દ્રષ્ટિ રહેશે, જેના કારણે તેમના જીવનમાં આવનારી બધી જ પરેશાનીઓ દૂર થશે. તે પોતાના કામના ક્ષેત્રમાં સફળતા તરફ આગળ વધશે અને સફળતાના નવા કીર્તિમાન સ્થાપિત કરશે. ઉધાર આપેલા પૈસા તમને પરત પ્રાપ્ત થવાની સંભાવના રહેલી છે. જૂના કર્જમાંથી તમને છુટકારો મળશે, પરંતુ તમારે પારિવારિક વાદ વિવાદથી દૂર રહેવું. માંગ મહાકાળીની કૃપાથી તમને અચાનક ભારે ધન લાભ થવાની સંભાવના રહેલી છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકો માટે આ સમય ચિંતાજનક રહી શકે છે. તમારે તમારા કામના ક્ષેત્રમાં વધારે મહેનત કરવી પડશે. તમે તમારા કોઈ જૂના મિત્રને મળી શકો છો, જેના કારણે તમારું મન પ્રસન્ન થશે. તમારા લાંબા સમયથી અધૂરા કામ તમારી પ્રગતિ કરાવી શકે છે. આવનારો સમય તમારા માટે પડકારજનક રહી શકે છે, પરંતુ તમે જલ્દી આ બધી સમસ્યામાંથી બહાર નીકળી શકશો. પરિજનો અને સંતાનો સાથે મતભેદ થવાની સંભાવના રહેલી છે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોની ઉપર માંગ મેલડીની કૃપા દ્રષ્ટિ રહેશે, જેના કારણે તેને પોતાના જીવનમાં અચાનક મોટા પરિવર્તન જોવા મળશે. તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. સંતાન તરફથી ખુશખબરી મળવાના યોગ નજર આવી રહ્યા છે. આવનારો સમય તમને કંઈક નવું શીખવાડશે. તમે તમારા જીવનમાં જે પણ કાર્ય બીજાની ભલાઈ માટે કરશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા પ્રાપ્ત થશે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. ગુસ્સામાં આવીને કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય ના લેવો. તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો માટે આ સમય સામાન્ય સાબિત થવાનો છે. જે લોકો વેપારી છે તેમને તેમના વ્યવસાયમાં સામાન્ય લાભ પ્રાપ્ત થશે. જો તમે આ સમયમાં કોઈ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો યાત્રા ટાળી દેવી જ સારી રહેશે, કારણ કે દુર્ઘટના કે સામાન ચોરી થવા જેવી સંભાવના રહેલી છે.
વડીલોનો સહયોગ પ્રાપ્ત થશે. માતા પિતાનો પૂરો સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્યમાં સુધારો આવશે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો પર માંગ મેલડીની સતત કૃપા દ્રષ્ટિ રહેશે, જેના લીધે જે લોકો નોકરિયાત છે તેમની આવકમાં વધારો થવાની સાથે સાથે પ્રમોશન મળવાની પણ સંભાવના રહેલી છે. જે લોકો વેપારી છે તેમના વ્યાપારિક ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. આવનારો સમય તમારા જીવનમાં ઘણા બધા નવા બદલાવ લઈને આવશે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેના કારણે તમારું મન પ્રસન્ન થશે. માંગ મેલડીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં મજબૂતી આવશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકો માટે આ સમય સામાન્ય રહેશે. તમારે તમારા કાર્ય પ્રત્યે એકાગ્રતા જાળવી રાખવી પડશે. તમે તમારી બુદ્ધિથી તમારા કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારું સ્વાસ્થ્ય બગાડવાની સંભાવના રહેલી છે, એટલા માટે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું. પારિવારિક ચિંતાના કારણે તમે તણાવમાં રહેશો. તમારે ધીરજ રાખવાની આવશ્યકતા રહેશે. ધાર્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોનો આવનારો સમય સારો રહેશે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે, નહીતર ગુસ્સામાં કરેલું કામ બગડી શકે છે. તમે તમારા કામના ક્ષેત્રમાં જેટલી વધારે મહેનત કરશો એટલો જ તમને લાભ મળશે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે આ સમયમાં ક્યાંય પણ પૈસાનું રોકાણ કરશો તો તમને લાભ મળવાની સંભાવના રહેલી છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકો પર માંગ મેલડીની કૃપા કાયમ માટે રહેશે, જેના લીધે તમારો આવનારો સમય ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણ ક્ષેત્રે અપાર સફળતા મળવાની સંભાવના રહેલી છે. શિક્ષણ એ સફળતાની ચાવી છે. તેની મદદથી તમે મોટામાં મોટી મુશ્કેલીઓને સરળતાથી દૂર કરી શકો છો.
પરિવારનો ભરપૂર સહયોગ મેળવવામાં તમે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવશો. સમાજમાં તમારી એક અલગ ઓળખ હશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકો માટે આવનારો સમય સામાન્ય રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલા કામમાં તમને સફળતા મળશે. તમે આ સમયમાં નવા કપડાં અને ઘરેણાં ખરીદી શકો છો. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના લીધે તમારું મન પ્રસન્ન રહેશે. તમારા પરિવારમાં ખુશીઓ આવશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકો પર માંગ મેલડીની કૃપા રહેશે, જેના લીધે તમારા જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થશે. સવારે ઉઠીને માંગ મહાકાળીનું સ્મરણ કરશો તો તમારા જીવનના તમામ દુઃખો દૂર થશે. તમારા પ્રયત્નોનું પરિણામ તમને ખૂબ જ જલ્દી મળશે. તમને સફળતાની નવી તક મળશે. માંગ મહાકાળીની કૃપાથી તમારી તમામ પરેશાનીઓ દૂર થશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. પરિવારમાં ખુશીઓ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકો માટે આ સમય થોડો પડકારજનક બની શકે છે. તમે તમારી મહેનત મુજબ ફળ નહીં મેળવી શકો. જીવનસાથી સાથે વાદ વિવાદ થવાની શક્યતા છે. તમારે કોઈ પણ પ્રકારના વિવાદથી દૂર જ રહેવું જોઈએ, નહીતર તમારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ થવાની સંભાવના રહેલી છે, તેથી તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. મીન રાશિની વાત કરીએ તો તમારે તમારા ભાગીદારોથી સાવચેત રહેવાની જરૂર રહેશે, નહીતર તમને ભાગીદારીથી નુકસાન થઈ શકે છે. જો તમે કોઈ યાત્રા પર જાઓ છો તો અકસ્માતની સંભાવના રહેલી છે, તેથી મુસાફરી જ ના કરવી તમારા માટે યોગ્ય રહેશે. તમારા દુશ્મનો સક્રિય રહેશે. જો તમે પૈસા સંબંધિત કોઈપણ પ્રકારનો વ્યવહાર કરો છો તો તમારે સાવચેત રહેવાની જરૂર રહેશે. જીવનસાથી સાથે મતભેદ થવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.